આપણે કોઈ પણ શુભ કાર્ય કરતા હોય ને પેલા નારિયેલ વધારવાનું. તો હું તમને એમ લાગતું હશે કે આમાં પટ નથી માર્યો. સ્વાગત છે મારા નવા દેશી બ્લોગમાં. મિત્રો, આજે આપણે હે ને વાવણી કરવાની છે, એટલે આજે આપણે ખુશીનો દિવસ છે. મિત્રો જો આ પટ હે ને મારા પપ્પા ક્યાંકથી વિચિત્ર પ્રકારનું લઈ આવ્યા છે. આ પાવડર છે કે શું છે કંઈ સમજાતું નથી. જો આ ડબલું છે, એની અંદર છે પાવડરનું પેકેટ. આમ કરો જરીક મને બતાવો. હા, જો આમાં પાવડર છે. મિત્રો જો હું એને જરીક વાર બહાર હું ગયો ને મારા પપ્પાએ આમાં પટ હે ને ભેળવીએ દીધું. જોવો હવે મિત્રો હું હે ને મોઢે આ રૂમાલ બાંધી લઉં, કેમ કે આ પાવડર બહુ ખરાબ. મિત્રો આપણે પટ મારી દીધો છે. મારા પપ્પા જોવો કંઈક પાવડર ને લઈ આવ્યા હતા, ઓલું લાલ પટ આવે ને એ નથી લઈ આવ્યા. પાવડર સીધું હે ને પાણીમાં ભેળવી દેવાનું. એનું પટ મારી દીધું છે. આ રહ્યો પફ, પફથી માર્યું છે આપણે આજ પેલે. જો મિત્રો બીજી બાટકીનો વારો છે, એની માથે થાય છે હવે છંટકાવ દવાનો થઈ ગયો. હવે આને ભેળવશે. તો આપણે જોવો પટ મારી દીધો, હવે બાસકા ભરી લઈએ. હવે હે ને વાળીએ એટલે ઉપાધિ નહીં, સીધું અહીંથી ઘરેથી પટ મારીને વહી જાય ને સીધું તગારો ભરીને હે ને ઓયણીમાં નાખવાનું જ રહે. તો મિત્રો આપણે વાળીએ પૂગી ગયા છીએ વાવણી કરવા. આજે આપણા બળદ વાહે આપણા રહીશભાઈ આગતા આવે છે અને વરસાદ અંધાર્યો છે. વાવણી થઈ જાય તો સારું. આપણે આ રહી આપણી ઓયણી. આ ખેતરમાં હાકીને પછી અહીંયા જ રાખી દીધી હતી માંડીને. હલો બળદ જોડી લીધા છે આપણે. હવે મારા પપ્પા ભરે છે દાણા. તો આપણે કોઈ પણ શુભ કાર્ય કરતા હોય ને પેલા નારિયેલ વધારવાનું. તો હું નારિયેલ લઈને આવીને અહીંયા આવ્યો છું વાડીએ, તો આપણે નારિયેલ વધારી લઈએ પેલા. તો ચાલો દાણા નાખી દીધા છે. અટાણે વાવણી તો ચાલુ કરી દીધી, પણ અમે હે ને વરસાદે ચાલુ ભેગો થઈ ગયો છે. વરસાદમાં જો છાંટા આવવા માંડ્યા છે. ઓલી બાજુથી જોવો કેવો વરસાદ ધંધુહર બાજુથી ચાલુ થયું છે. આ ખેતરમાં વવાઈ ગયું, હવે આ ખેતરમાં વવાઈ રહ્યા સારું. આ વરસાદ જોવો ચાલુ થઈ ગયો છે. હવે મોટા મોટા છાંટા આવવા માંડ્યા છે. જોવો આમ સામે બાજુ કેવો વરસાદ અંધાર્યો. અંધાર્યો જ નથી પણ આવે હે. હવે હવે પૂગે નહીં તો સારું પાસે. તો હવે હું વ્લોગ બંધ કરું, કારણ કે મારો ફોન પલરી જાય નકર. મિત્રો વાં જોવો હવે ઓલી બાજુથી તાલપત્રી પડી ત્યાં હે ને ભરી દીધી ઓયણી. હવે હે ને આ બાજુ આવે છે, પછી મારે અહીંથી તગારો એક ભરી દેવાનો. મિત્રો આપણે જોવો દંતાર ચાલુ કરી દીધું છે, હવે હાલતું કરી દીધું. વરસાદ રહી ગયો છે, હવે થોડા થોડા છાંટા જ આવે છે, હાલે છે.
મિત્રો, હવે ડબ્બો ભરીને હું જાઉં છું, આ પુગાવાનો છે. જો બળદ ઊભા રાખી દીધા હતા હમણાં, તો હાલો હું જાઉં. પ્લસમાં મિત્રો આપણે એ એક છે ને એ વાતનો હક છે, કારણ કે આમાં છે ને આપણે તલ નથી ઉગ્યા, આપણે વાયવાનો હોય ક્યાંથી ઉગે? આ મારા કાકા એને ને એને ઉનાળુ તલ વાવ્યા હતા ને, તલ કેટલા બધા ખૈરા છે, કેટલા તલ ઉગી ગયા હતા, બ્લોગમાં જોયું હશે તમને. મિત્રો, અહીંયા છે ને બાચકું તો થઈ રહ્યું છે. હવે મારા પપ્પા ગયા છે બાચકું લેવા, એ બાચકું લઈને આવે છે. અહીંયા થઈ રહ્યું છે. મારે ડબ્બો એમને એમ ખાલી પડ્યો છે, મારે ભરવો કેમ? આપણે વરસાદ થાય ને તો આપણે પેલા વાડી આવીએ ને તો પેલા હે ને બે ત્રણ જણા હે ને કોદારી લઈને આવે, અને આ ચાહ ન હોય, જો આ ચાહ હોય ને એમાં આમ કોદારી મારી ખોદીને અને જોવે, અને નીચે કોરું ન નીકળે ને તો વાવવા લાયક હોય, અને કોરું નીકળે ને તો ન વવાય. કોરું નીકળે એનું હે ને કારણ એ છે, કારણ કે આમાં વાવી તો દઈએ પછી ઉગે ને એ બી જાય ફેલ, એટલે હે ને એ એવા ધંધા ન કરે. એટલે આપણે હે ને જરીક મોડી ભલે ને થાય વાવણી, અમારે મોડી જ કરી છે, મોડી કરી પણ ભલે ને આપણે દાણા ઉગી તો જાહે ને. અને અમારે જે પેલો વરસાદ પડ્યો હતો ને એ મેં હમણાં કીધું નહીં, એના જેવો જ પડ્યો હતો, કોરું નીકળ્યું હતું ઘણા એને તો. અને એ કપાસિયા વાળાને પોહાય, એને હે ને એને કપાસિયા વવાય એમ હતા તો એ વાવી દીધા. અને અમારા હે ને બાજુના શેઢે જોવો આ ઓરવેલી માંડવી છે, એ થઈ ગઈ છે એકદમ ટકાટક. આપણે વાવણીમાં એક ખાસ વસ્તુનું ધ્યાન રાખવું પડે, એનું નામ છે ઓરેંડું. ઓરેંડું તમારા માટે નવો વર્ડ છે અને મારા માટે નવો વર્ડ છે. મને હમણાં મારા બાપાએ કીધું, કારણ કે જુઓ આ જુઓ ત્રણ આયરું છે, આ એક બે ને આ ત્રણ, એમાંથી જો આ એક ખાલી રહી જાય ને તો એ પાછી હાર ફેલ જાય, એમાં પાછું વાવવું પડે. એટલે આમાં હે ને ધ્યાન રાખવું પડે. આમાં ઓના જેવું કામકાજ છે, ડોહી આખી રાત ધડકી ભરતી રહી, પછી સવાર પડી ને ખબર પડી કે એમને એમ ખાલી હોય જ પરવતી રહી, દોરો થતો જ નહીં. અને મિત્રો એક એ વસ્તુનું ધ્યાન રાખવું પડે, કેમ કે આમાં હે ને એક ઉથલ એક ઉથલ એટલે હે ને પાછા જાય શેઢે અને પાછા આ બાજુના શેઢે આવે ને એને એક ઉથલ કહેવાય. તેમાં કેટલા દાણા રાખવાની ઓયણીમાં હે ને ઓર હોય, એ તમને બતાણું હમણાં આગળ. એમાં ઓર જરીક ઊંચું નીચું થાય ને તો એક સરખું જ ઓર રાખવું પડે. પછી એને આવા ટાણે દાણા ઘટે ને તો દાણા મળવાય અઘરા છે, એટલે એ બધી વાતનું ધ્યાન રાખવું પડે. આમાંય ગણિતનો ઉપયોગ થાય. મિત્રો મેં તમને આગળ કીધું હતું ને કે ઓલા આ લીલું લીલું દેખાય, તમે કહેતા હશો આ શું છે? મિત્રો આ છે તલ. આગળની સિઝનમાં આપણે હે ને તલ વાવ્યા હતા ને તે અમુકના ખરી ગયા હતા ને, તે એ ઉગી પડ્યા છે નકરા. આમાં જો આ પટ્ટો આખો તલનો ઉગી પડ્યો છે શેઠથી જો આ. તે આમાં આપણે છે ને રાપ હાંકવી પડશે. તો આપણે બળદનો હક ઈ છે એક કે કારણ કે આપણે મિની ટ્રેક્ટર કે ટ્રેક્ટર હોય ને, ટ્રેક્ટર તો ન હાલે આમાં વાવણીમાં, અને જેને હાંકવું હોય એને હાલે, નકર આમાં મોટું ટ્રેક્ટર હાંકીએ ને આમાં નકરો ટોર વધારે થઈ જાય. ને મિની ટ્રેક્ટર હોય ને તો આમાં જ્યાં પાણી ભર્યું હોય ને છેલ્લો, અમારે જેવો વાં છેલ્લો છે એક, ત્યાં પાણી ભર્યું હોય ને તો એમાં પાછું ટ્રેક્ટરના ટાયર છે ને ફરી જાય. વધારે પાણી હોય ને જ્યાં એમાં ટ્રેક્ટરના ટાયર ફરી જાય અને બળદ સીધા સીધું વયું જાય, પણ એના થોડાક પગ આપણે એકદમ સુકાઈ ગયું છે ખેતર, એટલે ઉપાધિ જેવું કાંઈ છે નહીં. મિત્રો, તમને એમ લાગતું હશે કે આમાં પટ નથી માર્યો. મિત્રો, આમાં પટ માર્યો છે, આમાં દેખાતું નથી, ઓઈલો પટ નથી, એટલે ગુલાબી પટ આવે ને એ પટ આપણે નથી માર્યો. આપણે કાંઈક બીજી જ જાતનો મારા પપ્પા પટ લઈ આવ્યા હતા, એ નથી માર્યો. આમાં હે ને ઓલા ગુલાબી પટ ભેગું હે ને એક ગુલાબી પટ હોય, એનું નામ તો મને નથી ખબર, અને એના ભેગો એક પાવડર હોય એમ ફોર્ટી કરી, તે આપણે એવું કંઈ ઉપયોગ કર્યો નથી. ખાલી એક પાવડરનું ઓલું હતું ને એમાં પાણી હારે ભેળવીને અને પપથી સ્પ્રે કરી દીધો. આવવામાં જુઓ હવે થોડુંક જ રહ્યું છે, આટલું થી આટલું રહ્યું છે.